નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. માયપુર ગામે કારે સાયકલ ચાલકને અડફેટે લેતા ચાલકનું મોત નીપજ્યું. વ્યારા તાલુકાના માયપુર ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક અજાણ્યા કારે સાયકલ ચાલક રણજીતભાઈ ચૌધરીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રણજીતભાઈને શરીરે ગંભીર ઇજાઓ થતાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે અજાણ્યા કાર ચાલકના સામે ગુનો દાખલ કર્યો છે, જેની વિગત ત્રણ વાગે પ્રાપ્ત થઈ હતી. ઉચ્છલના કાટીફળિયાના અઠ્ઠાવીસ પરિવારોએ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. તાપી જિલ્લાના ઉચ્છલ ગામના કાટીફળિયાના અઠ્ઠાવીસ જેટલા પરિવારો દ્વારા તાલુકા મામલતદારને એક આવેદનપત્ર આપ્યું છે, જેમાં તેમને રહેણાંકની જગ્યા ફાળવવામાં આવે સહિત અલગ અલગ મુદ્દે માંગ કરી છે અને ચોમાસા પહેલાં કોઈક નિર્ણય લેવામાં આવે સહિતની રજૂઆત કરી છે, જેની વિગત પાંત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા નગરના સયાજી મેદાન ખાતે વહીવટી વિભાગની વિવિધ સ્પર્ધાને ખુલ્લી મૂકતા જિલ્લા કલેક્ટર. વ્યારા શહેરમાં આવેલ સયાજી મેદાન ખાતે જિલ્લા કલેક્ટર વિપિન ગર્ગની હાજરીમાં વહીવટી વિભાગની વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ, ચેસ સહિતની ગેમો અધિકારી અને કર્મચારીઓ રમશે, જેની વિગત સાંજે સાત. સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ નજીકથી પશુ હેરાફેરીમાં સંડોવાયેલા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ ટીમના માણસને મળેલી બાતમીના આધારે સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ નજીકથી પશુ હેરાફેરીમાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી ઇદ્રીસ કલીમ શાહને ઝડપી લીધો છે, જે આરોપી સામે સોનગઢ પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર રેફરલ હોસ્પિટલમાં પાણીની અછત સર્જાતા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરાઈ. નિઝર તાલુકામાં આવેલ રેફરલ હોસ્પિટલમાં ભર ઉનાળે પાણીની તંગી ઊભી થઈ છે, જેને લઈ રેફરલના અધિકારીઓએ તાલુકા વિકાસ અધિકારીને લેખિત જાણ કરી છે. રેફરલમાં આવતા દર્દીઓ અને સ્ટાફ તેમજ ડોક્ટરોને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે, જેને લઈ તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તેવી માંગ કરાઈ છે, જેની વિગત ચાર ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. શહેરની કેબી પટેલ શાળા નજીક છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. વ્યારા શહેરમાં આવેલ કેબી પટેલ શાળા નજીક આજે સાંજે આઠ વાગ્યાની આસપાસ છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્ય સરકારના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ સહિત ધારાસભ્ય જયરામભાઈ મોહનભાઈ સહિત વિવિધ સહકારી ક્ષેત્રના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
વ્યારા એકસો આઠની ટીમને શ્રેષ્ઠ જીવન રક્ષક સેવાનો રાષ્ટ્રીય સ્તરે એવોર્ડથી સન્માનિત કરાયા. તાપી જિલ્લાના વ્યારા એકસો આઠની ટીમે ગત દિવસોમાં કાળા વ્યારા ખાતે સિત્તેર વર્ષીય પુરુષનો જીવ બચાવ્યો હતો, જેને લઈ એકસો આઠની ટીમને શ્રેષ્ઠ જીવન રક્ષક સેવાનો રાષ્ટ્રીય સ્તરે એવોર્ડથી સન્માનિત કરવામાં આવતા પ્રોગ્રામ ઓફિસર અભિષેક ઠાકરે ચાર વાગે માહિતી આપી હતી. વ્યારાના મિશન નાકા નજીકથી પ્રોહી ગુનાના વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી લીધો. તાપી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસ વિનોદભાઈ અને ગણપતભાઈને મળેલી સંયુક્ત બાતમીના આધારે વ્યારાના મિશન નાકા નજીકથી પ્રોહી ગુનાના વોન્ટેડ આરોપી ફતેશ લોહારને ઝડપી લીધો છે, જે આરોપી સામે સોનગઢ પોલીસ મથકે પ્રોહી એક્ટ હેઠળનો ગુનો દાખલ થયો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેની વિગત છ વાગે પ્રાપ્ત થઈ હતી. જિલ્લાની શાળા કોલેજના બસો મીટરની ત્રિજ્યામાં ત્રાહિત વ્યક્તિઓને પ્રવેશબંધી અંગે કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં જિલ્લામાં આવેલ શાળા કોલેજના કેમ્પસની બસો મીટરની ત્રિજ્યામાં કોઈપણ ત્રાહિત વ્યક્તિઓને અલગ અલગ મુદ્દે પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે અને જાહેરનામું બહાર પાડી તેનો ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરાયો છે, જેની વિગત પાંત્રીસ વાગ્યે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.